RTOના નિયમને નેવે મૂકી શોરૂમવાળા આપી રહ્યા છે ગાડી. હાલ કચ્છ વાગડ વિસ્તારમાં RTOના નિયમના લીરે લીરા ઉડી રહ્યા છે, ત્યારે આજે શોરૂમવાળા લોકોએ પણ RTOના નિયમો પાલન ન કરવાનું નક્કી કર્યું હોય તેવું અહીં સ્પષ્ટ નજરે આપ જોઈ શકો છો. RTOનો નિયમ છે કે કોઈ પણ વાહન પાર્સિંગ અને નંબર પ્લેટ લગાવી અને ત્યાર પછી જ ગાડી આપવાની હોય છે, પરંતુ આપ સ્ક્રીન પર જોઈ શકો છો કે શોરૂમવાળા રૂપિયાની લાલચમાં RTOના નિયમોને નેવે મૂકી ગાડીઓ વેચી રહ્યા છે. આ ગાડી આજે સવારે 11 વાગે બેંક ઓફ બરોડા સેલારીની બાજુમાં જોવા મળી હતી. તેમજ આ ગાડીમાં BM auto લિંકની રિબિન પણ લગાવેલ છે, જેના પરથી એવું લાગી રહ્યું છે કે આ ગાડી BM auto લિંકમાંથી આવી હશે.